વિકસિત ભારત સંકલ્પ યાત્રા જેતપોર ગામે આવી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં ગરુડેશ્વર તાલુકાના જેતપોરના વણજી મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગામની દીકરીઓએ સંકલ્પ રથના હરખભેર વધામણા કર્યા હતા. આ પ્રસંગે સાંસદ ગીતાબેન રાઠવાએ મહિલા સશક્તિકરણ અને સરકારની વિવિધ બહુમૂલ્ય યોજનાઓનું મહત્વ સમજાવી લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ વેળાએ નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખે પણ સરકારની યોજનાઓ વિશે ગ્રામ્યજનોને વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે ગામના સખી મંડળની બહેનોએ ધરતી કરે પુકાર કે થીમ હેઠળ નુક્કડ નાટકની પ્રસ્તુતિ કરીને ગ્રામ્યજનોને પ્રાકૃતિક ખેતી અપનાવવાનો પ્રેરક સંદેશ આપ્યો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે નર્મદા જિલ્લાના ગળેશ્વર તાલુકાના જેતપુર વંગરારી જૂથ ગ્રામ પંચાયતમાં વણજી ખાતે અહીંયા આવી. ખૂબ ઉત્સાહભેર આ પંચાયતના નગરજનોએ એનું સ્વાગત કર્યું. અલગ અલગ પ્રકારની કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એ જે વિભાગના અધિકારીગણ સુંદર માહિતી આપી. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા નગરજનો ઉપસ્થિત થયા. સાથે સાથે માન્ય પ્રધાનમંત્રીએ જે યોજનાઓ છે એનું ખૂબ વિશાળ માર્ગદર્શન આપ્યું અને અલગ અલગ રાજ્યોના લાભાર્થીઓ સાથે જે એમણે સંવાદ કર્યો એ અહીંયા મોટી સંખ્યામાં આ પંચાયતના નાગરિકોએ એનો લાભો લીધો. ખાસ કરીને માન્ય પ્રધાનમંત્રીની જે યોજનાઓ છે એ ગામડા સુધી પહોંચે, છેવાડાના પરિવાર સુધી પહોંચે અને આગામી 2047માં જે વિકસિત ભારત બનાવવાનું એમનું જે સ્વપ્ન છે એને સાકાર કરવા માટે આ યાત્રા ચાલી રહી છે. અહીંયા આ નર્મદા જિલ્લામાં 15 નવેમ્બરથી યાત્રા શરૂ થઈ છે, જે અમારા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ હતી એ દિવસથી. તો આ કાર્યક્રમમાં મારી સાથે પદાધિકારીગણ અને ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત થયા અને ખૂબ સુંદર રીતે આ રથનું અહીંયા સ્વાગત કરવામાં આવ્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.